જય હંસ નિર્વાણ.
આજનો આપણા વેદાંત તો ખરું જ, પણ આશ્રમનું નામ અમારે દરેક જગ્યાએ હંસ નિર્વાણ આશ્રમ રાખવામાં આવે છે. હંસ એટલે કોણ? હંસ એટલે ભગવાન, જેનું વાણીથી વર્ણન થઈ શકે એમ નથી. સાધનાવાળા, તપસ્યાવાળા લોકો જેનો અનુભવ કરીને જેની પ્રાપ્તિ કરે છે, એવા સર્વવ્યાપક પરમાત્મા એ નિર્વાણ છે. હંસ એટલે ભગવાન, તે વાણીમાં આવે એવા નથી. એટલે આશ્રમ કોઈ વ્યક્તિનું, મહાત્માનું હકીકતમાં બળ નથી. અને વર્ષુભાઈનું જે કાંઈ સૂચન છે એ ઉત્તમ છે. જરાક એવું થાય, નકા મારો સ્વભાવ અને મારા વિચારો જે છે એ પ્રમાણે આવું અત્યારે સફાઈ દેવી ન જોઈએ ને કે હું 25% ભક્તોને ઓળખતો હોઈશ, 0.75%ને ઓળખતો નથી. છતાંય ક્યારેક એવી જરૂર પડી જાય, આ તો અત્યારનું તંત્ર બીજું છે, તો આપણે ખરેખર આ યાત્રામાં કેટલા સાથે જોડાયેલા છીએ, આ તંત્ર પ્રમાણે જરૂર પડે. એટલે વર્ષુભાઈનું જે સૂચન છે બહુ ઉત્તમ છે અને એને આપણે અંગીકાર કરવો જોઈએ. એટલે તમારું સરનામું જે મોબાઈલ રાખતા હોય મોબાઈલ, નકા પાકું સરનામું, પોતાનો ધંધો અને એ રજિસ્ટરમાં લખાવે. એમાં જાજુ બીજું કોઈ સૂચન કરવાની જરૂર નથી કે કોઈના માથે કોઈ ફરજ પાડવી છે કે એવી કોઈ વાતથી બીતા નહીં. જે જે ભાઈઓ આ ઈશ્વરના આશ્રમે જે એને શ્રદ્ધા રાખીને ભગવાન ઉપર આવે છે, એવા લોકો આપણે કેટલા યાત્રામાં જોડાયેલા છીએ એ બધા પોતપોતાની વિગત એક ભાઈ જ્યાં લખતા હોય અહીંયા જઈને લખાવી દેવાની, એવી પ્રમુખનું સૂચન ને મારી વિનંતી. બીજું કે ગામની આભાર વિધિ એ ખૂબ કરવાની છે, પણ આપણી પાસે સમય ઓછો છે અને એમાં મારે આભાર વિધિ કરવાની શું છે આપ બધા અનુભવી રહ્યા છો, આપ બધા જોઈ રહ્યા છો કે ખરેખર શેવડીવદરને પાધરે આવો પ્રેમ, આવી સેવા અને એ ખરેખર ગામની પાણી પીતી વસ્તી, બાઈ ભાઈઓએ, નાના મોટા એ બધાએ અત્યારે હારું નથી, આજ હારું નથી. જ્યારે જ્યારે હું અહીં કામ કોઈ આપણે કરવું હોય ત્યારે મને મદદ ઊભી જ હોય છે અને હું ધારું અહીંથી ડબલ જ મદદ હોય છે. આ હૃદયની વાત કરી રહ્યો છું.
કોઈ ખોટો મહિમા વધારાની કેવી વાત નથી. અમારા ગામની પરિસ્થિતિ પ્રમાણે જે લોકો દાડીઓ કરે છે ને એ ઓછા નથી ઉતરતા. જ્યારે જ્યારે આવે આપણે ખરેખર આવો પ્રસંગ કરવો હોય ત્યારે જે માણસો દાડી માથે જીવે છે ને એ માણસોને ખરેખર ઈટાણે હુરાતન ચડી જાય છે. એટલે હારો ભરી ભરીને આ ભૂલાતું નથી. આ ગામ એના આવા ગુણો છે મોટા કે જે એજ્યુકેશન વાળા માણસોમાં આવા ગુણ નથી દેખાવામાં આવતા. એટલે આભાર વિધિ તો સમય ઓછો છે ને મારા હૃદયનો જે ભાવ છે એ બધું ગામ સમસ્ત એનો સ્વીકાર કરી લે. હું તમારા આભારને સ્વીકાર કરું છું અને મારા આશીર્વાદ સહિત હું તને ધન્યવાદ તમને આપું છું. હવે આવી જાઓ આરતી વાળા. આઈ આઈ આવવું પડશે, આઈ તમારે આવવું પડશે. એ વધી ગયું, આઈ લાવો વરે મને હું કહે એમને આલા ભાઈ ના આપો પહેલા પહેલા હોય પહેલા. ઓમ શ્રી રામ ઓમ. હવે બરાબર આવ્યો. હું ભક્તોનું પૂજા કરું ને કે અમારે તો બધું બહુ હોય એવું. આઈનો હાથ પકડીને ઉભા રહો એ ત્રણે હારો. જય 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 નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ. આદિ સતગુરુ એક છો અણુ અણુ મેં કરસ. ઓમ જય જય નિર્વાણ. પ્રથમ બ્રહ્મા કો બોધ દ્રઢાયા ધરીને હંસ રૂપ, પ્રભુ ધરીને હંસ રૂપ. તું અભંગી આત્મા તું છે સત્ય સ્વરૂપ. ઓમ જય જય નિર્વાણ, જય જય નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ.
આદિ સતગુરુ એક છો, અણુ અણુ મેં એક રસ. ઓમ જય જય નિર્વાણ. સનકાદિ મુનિ શરણ ગયે, બ્રહ્મા કો પૂછે ભેદ, પ્રભુ બ્રહ્મા કો પૂછે ભેદ. આત્મ જ્ઞાન અમને આપો, છૂટે મરણ કા ખેદ. ઓમ જય જય નિર્વાણ, જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સતગુરુ એક છો, અણુ અણુ મેં એક રસ. ઓમ જય.